ઓપરેશન અગર પૂઆપ હોય તો અમને દઈએ છઠ પછી પંદર દી પહેલાંનો કે અમે અહીંયા નાખી ગયા લાગે તો મને પૂરાવો દઈએ પણ છઠ પછી તો શમશાન જ સાતમ નદી ડૂબેલું હતું અમે ખુદ આવી નહોતા આગતા અહીંયા અને અમે એને કાંટા ચીઠી એને બાપુનગર બુપ્તીધામની પહોંચ આપી કે કોને મોકલાવ્યું કોનું નામ ક્યાંથી આવ્યું ફોન નંબર હમથી મોકલાવે અમને બતાવે તો અહીંયા કરી જાય કન્ફર્મ તેવી લાકડું એ અમારે નું હે ગોંડર રોડ ઉપર નવું બિલ્ડિંગ પર જૂના લાકડા હતા એ હે ને કામ જેતપુર લાગે તે તોડી આવ્યા એને થઈ ગયા પંદર દી પછી એક પણ ગાડી આવી નથી એ સાહેબ હવે આમાં તો તમને ઓછી આવ્યો મને કાંઈ ખબર ન પડતી આમાં એટલે હોય અમે આ કીધું આ શાસકોમાં સારી કોઈ વાત તો આવતી જ નથી દરરોજ નવું કૌભાંડ આવે દરરોજ નવું કૌભાંડ આવે કૌભાંડોની પણ એક હદ હોય લિમિટ હોય ક્યાં કૌભાંડ કરાય કેમાં કરપ્શન કરાય એની હદ હોય શમશાનના લાકડાને પણ નથી છોડતા આ લોકો એટલા આ અધિકારીઓ મહાનગરપાલિકાના અને પદાધિકારીઓ આ બંનેને ક્યાંક ને ક્યાંક મિલી ભગડતા હિસાબે હજારો ટન લાકડું ક્યાંક ને ક્યાંક ગુમ થઈ જાય છે આપ જોયું અહીંયા આ આ શમશાનમાં જે લાકડા આપણે આ બધા સંસ્થાના ટ્રસ્ટીઓ બીજા દાતાઓ પાસેથી મેળવેલા લાકડા છે કોર્પોરેશનમાંથી છેલ્લા વીસ દિવસ પહેલા એક ગાડી આવી હતી ત્યાર પછી એક પણ ગાડી નથી આવી અને એ પણ સાંધિયા પુલ બનતો ત્યાંથી રાજકોટ મહાનગરપાલિકામાં શરમજનક કૃત્ય થયું છે ભ્રષ્ટાચારની કોઈ મર્યાદા હોય રોડ ખાઈ ગયા રસ્તા ખાઈ ગયા ગટુ ખાઈ ગયા ગૌ માતાના ગૌચર પણ ખાઈ ગયા હવે ત્યાંથી પણ નિમ્ન કક્ષામાં એટલે કે શમશાન સુધી પહોંચી ગયો છે આ લોકોનો ભ્રષ્ટાચાર આ ભ્રષ્ટાચાર હદ કરી છે

પડવાની કમ્પલેન્ટ ગાર્ડન શાખા પાસે આવી હતી એ તમામ કમ્પ્લેન્ટ્સનું નિકાલ કરવા માટે જે એજન્સી રાજકોટ મહાનગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવેલી છે એમના દ્વારા બે પ્રકારના કમ્પ્લેન્ટ્સ હતા જેને હેન્ડલ કરવામાં આવ્યા છે પહેલી ટાઈપની કમ્પ્લેન્ટ છે જે મોટા ઝાડો પડી જવાની કમ્પ્લેન્ટ છે અને બીજા પ્રકારના ઝાડો કમ્પ્લેન્ટ છે જે નાની જે ડાળીઓ હોય છે કે ટહેનીઓ હોય છે એનું નિકાલ માટેની કામગીરી તો જેટલા પણ મોટા ઝાડો પડવાની કમ્પ્લેન્ટસ આવતી હોય છે એ તમામે તમામના જ્યારે પણ નિકાલ કરવામાં આવે છે તો આ તમામ મોટા જે ઝાડો છે એનું જે ડિપોઝિટ છે એ ત્યાં કરવામાં આવે છે શમશાનમાં અને શમશાન તરફથી એક રસીદ એમને આપવામાં આવે છે એ રસીદ જ્યારે અહીંયા રાજકોટ મહાનગરપાલિકામાં રજૂ થાય એના આધારે જ પેમેન્ટ કરવામાં આવે છે ત્યારે વિભિન્ન મીડિયા તરફથી અમને એવા સમાચાર મળ્યા છે કે અમુક જે ઝાડો છે એનું નિકાલ પ્રોપરલી કરવામાં આવ્યું નથી અને શમશાન સુધી આ બધી જે ઝાડો છે એ પહોંચાડવામાં આવ્યા નથી તો એવા તમામ કમ્પ્લેન્ટ્સને અમે ખૂબ ગંભીરતાથી લઈએ છીએ અને જે પણ પેમેન્ટ એજન્સીને કરવામાં આવશે તમામે તમામ પેમેન્ટ ફક્ત જે શ્મશાનમાં ડિપોઝિટની રસીદો છે એના આધારે જ એ ફેરાવનું પેમેન્ટ એમને કરવામાં આવશે જે બીજા પ્રકારની કમ્પ્લેન્ટ અમને ધ્યાને આવી છે કે જે દાળીઓ છે અને જે ટહેનીઓ છે એનું પણ અમુક જગ્યાએ એવી કમ્પ્લેન્ટ છે કે યોગ્ય નિકાલ કરવામાં આવેલું નથી તો એના પણ જે કુલ ફેરિયા છે એ ફેરિયાઓની પણ ચકાસણી કરવામાં આવશે જેટલા પણ ગાર્ડન સુપરવાઇઝર છે એમના દ્વારા પણ રૂબરૂ વિઝિટ એવા કે એવી જગ્યાઓની કરવામાં આવશે અને એમાં પણ કોઈ પ્રશ્નો જો ઊભો થાય તો એમાં તમામ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે અઠયાવીસ પહોંચ અત્યાર સુધી અમને રાજકોટ મહાનગરપાલિકામાં મળેલી છે અને આ અઠ્યાવીસ પહોંચના આધારે જ પેમેન્ટ કરવામાં આવશે અન્ય જે પણ બિલ્સ વગેરે રજૂ કરવામાં આવશે એ ચકાસવામાં આવશે અને જો એ બિલ્સમાં દર્શાવેલા ફેરિયા શમશાન સુધી પહોંચ્યા ન હોય તો એનું પેમેન્ટ નહીં કરવા જો કોઈ પ્રશ્ન જો ધ્યાને આવશે તો આ તમામની ચકાસણી કરવામાં આવશે અને એમાં કોઈ પણ ગેરરીતિ ધ્યાને આવશે તો તમામ પ્રકારની કાર્યવાહી એજન્સી વિરુદ્ધ કરવામાં આવશે બે એજન્સીઓ છે કારણ કે ઝોન વાઇઝ એજન્સીઓ રાખવામાં આવે છે સોમનાથ એજન્સી છે અને જય કન્સ્ટ્રક્શન એજન્સી છે આ બે એજન્સીઓ દ્વારા કામગીરી કરવામાં રસીદ જે છે અમને શમશાન તરફથી મળી છે તો આ એવી રસીદો છે જેમાં શમશાને વેરીફાય કર્યું છે કે ભાઈ ખરેખર આ અમારા શમશાનમાં પહોંચ્યા છે એના આધારે લોકોએ આ રસીદ જનરેટ કરી છે છતાં નહીં છતાં જે આ છતાં જે મેટર છે એની સેન્સિટિવિટીને ધ્યાને લેતા અમે આ તમામ અઠ્યાવીસ રસીદોની પણ ચકાસણી શમશાનો પાસેથી કરાવશું કે ખરેખર એમના પાસે આ ટ્રેક્ટર પહોંચ્યા છે કે નથી એના આધારે જ અમે આગળની કાર્યવાહી